રામ રામ ખેડૂત ભાઈઓ, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, Harikrupa agro centre Keshod. તો આજે આપણે વાત કરવાની છે મગફળીના રોગ વિશે. તો આ વખતે આપણે ચોમાસું મગફળીના સૌથી વધારે વાવેતર થયા છે. તો મગફળીમાં અત્યારે ઓગસ્ટ ઓગસ્ટ મહિનો ચાલે છે, તો ઓગસ્ટ મહિનામાં રોગ જીવાત વધારે જોવા મળતી હોય છે. જેમ કરીને થ્રીપ્સ છે, કથીરી છે ને મોલોમસી છે, એફિડ, જેને એફિડ ઇંગ્લિશમાં એફિડ કહેવામાં આવે છે ને આપણે ગુજરાતીમાં ગળા તરીકે ઓળખીએ છીએ, એનો ઉપદ્રવ અત્યારે વધારે જોવા મળતો હોય છે. તો આપણે પહેલાં કથીરી વિશે વાત કરશું. તો કથીરી છે એ તમને નરી આંખે જોવા મળવાની નથી ને લાલ કલરની કથીરી હોય છે, જે પાંદડાની નીચેની સાઈડ રસ ચૂસી અને પાંદડાને બેવડું વારે છે અને પાંદડું સહેજ લાલાશ પડતું થઈ જાય છે અને એમાં ડાઘા થઈ જાય છે ને ઝારું વળે છે. એમાં કથીરી તમે ઓળખી શકો છો, બાકી નરી આંખે તમને જોવા મળશે નહીં. અને હવે આપણે વાત કરીએ થ્રીપ્સની. તો થ્રીપ્સ છે એ તમે મોબાઈલને સ્ક્રીન ઉપર રાખી અને તમે ખેરો તો તમને ઝીણી જીવાત જોવા મળશે પીળા કલરની, એને થ્રીપ્સ કહેવામાં આવે છે. એ પાંદડાની નીચે રહી અને પાંદડાને સૂહી લે છે, બરાબર. તો એ મગફળીના પાનને રસ સૂહી લે એટલે પાંદડું કુકળાઈ જાય છે અને માંડવીનો છોડ ડઠુર થઈ જાય છે, બરાબર. ને મોલો છે એ મસી, જેમ કે મસી છે એ મગફળીને કાઢી છે, એ તો નરી આંખે જોઈ છે ને આપણા ખેડૂત ભાઈઓ બધા એને ઓળખે છે, બરાબર. તો હવે આના આપણે નિયંત્રણ વિશે વાત કરવાની છે. તો આ મગફળીમાં મોલો, મસી અને થ્રીપ્સનું નિયંત્રણ કેવી રીતે કરવું, તો એની આપણે વાત કરવાની છે. તો આપણે નિયંત્રણ વિશે વાત કરીએ પહેલાં મગફળીની કઈ વેરાયટીમાં વધારે રોગ જોવા મળે એ માટે આપણે વાત કરવાની છે. તો મગફળીની અંદર જેમ કે ઓગણચાલીસ નંબર છે, પછી ગિરનાર ચાર નંબર છે, ત્રેવીસ નંબર છે. આ મગફળીની અંદર આ રોગનો થ્રીપ્સ કથીરીનો ઉપદ્રવ વધારે જોવા મળતો હોય છે. ને જેમ કરીને બાવીસ નંબર છે, એકવીસ નંબર છે, આ વેરાયટીમાં રોગ પ્રમાણનું જીવાત ઓછું જોવા મળતું હોય છે, પણ જોવા તો મળે જ છે. ને આ વખતે અત્યારે મસી, થ્રીપ્સ અને કથેરીનો પાવરફુલ એટેક જોવા મળે છે. અને ખાસ કરી અને ખેડૂત ભાઈઓને આનો નિયંત્રણ કરવાના પગલાં, નિયંત્રણ લેવા માટે પગલાં લેવા જરૂરી છે. કારણ કે જો આનું નિયંત્રણ તમે નહીં લો તો તમારી મગફળીમાં તમે ફૂગનાશક દવા જે રાતડ ટીકા ગેરુની દવા છાંટતા હશો એમ છતાં પણ મગફળીની અંદર રાતડ ગેરું બેસી જવાની શક્યતા રહેશે. કારણ કે જો આ મગફળીનું પાંદડા છે એ રસોડું છે, રસોડાની અંદર પાંદડાને જો રસ ચૂસી લે અને એનું રસોડું જ ખરાબ થઈ જાય તો તમને ઉત્પાદનમાં માઠી અસર પડવાની છે. તો હવે આપણે નિયંત્રણ વિશેની વાત કરી નાખીએ. તો આપણે આ નિયંત્રણમાં કઈ જંતુનાશક દવાના ઉપયોગ કરવા, તો પહેલાં આપણે વાત કરીશું તો ટોલફેન પાયરોટ કરીને આવે છે પંદર ટકા, એનો પણ આપણે ઉપયોગ કરી શકો છો. જે આપણે આમાં બતાવી છે વિડીયામાં, એનો ચાલીસ એમએલ ડોઝ રાખી અને આપણે છંટકાવ કરવાનો રહેશે, બરોબર. ને પછીની વાત કરીએ તો પ્રોપર ગ્રાઇટ, પ્રોપર ગ્રાઇટ છે સત્તાવન ટકા, એનો ત્રીસ એમએલ પ્રમાણ રાખી અને તમે વાપરી શકો છો. એનાથી પણ તમને સારા રિઝ સારા એવા રિઝલ્ટ મળશે, બરોબર. હવે પછીની દવા જે છે એ ફિપ્રોનિલ એમિડા જે ચાલીસ ચાલીસ ટકા આવે, એનો સાતથી આઠ ગ્રામ પ્રમાણ પર પંપે રાખી અને તમારે એનો છંટકાવ કરવાનો રહેશે, એના પણ સારા રિઝલ્ટ મળશે. હવે પછીની જે દવા છે એ આપણે વાત કરીએ તો એબામેક્ટિન વન પોઈન્ટ નાઇન, બરોબર, એને પણ તમે પંદર એમએલ પ્રમાણ રાખી અને છંટકાવ કરશો તો તમને સારા એવા પરિણામ મળશે. ને એ પછીની દવા છે સ્પિનોસેડ, જે થ્રેસર કરીને આવે છે, બરોબર, એને તમે ચારથી પાંચ એમએલ પ્રમાણ રાખી અને સ્પ્રે કરશો તો તમને એવા સારા એવા પરિણામ મળવાના છે. પછી ડાયનોટોફ્યુરન કરીને આવે વીસ ટકા, એનો પણ તમે છંટકાવ કરી શકો. પછી ફ્લોનિકામાઇડ આવે પચાસ ટકા, જે યુપીએલનું ઉલાલા કરીને આવે છે, બરોબર, એનો પણ તમે છંટકાવ કરી શકો છો. પછી યુપીએલનું અપાચી આવે, જે ફિપ્રોનિલ પ્લસ ફ્લોનિકામાઇડ બે કોમ્બિનેશનવાળું આવે છે પંદર પંદર ટકા, તમે એનો પણ દસ ગ્રામ નાખી અને છંટકાવ કરી શકો છો. પછી ડાયનોટોફ્યુરાન પચાસ ટકા આવે છે, ડાયફેથ્યુરન, એનો પણ તમે છંટકાવ કરી શકો છો, બરોબર, એના પણ સારા એવા પરિણામ છે. અને હવે એક વાત કરવાની છે જે ઈયળ અને થ્રીપ્સ કથેરીનું બેનું નિયંત્રણ, થ્રીપ્સનું નિયંત્રણ કરે જે એવી દવા બીએસએફ કંપનીની એક્સપોનસ કરીને આવે છે, એનું પણ સારા એવા રિઝલ્ટ છે, બરોબર. એનો પણ ડોઝ તમારે રહે અઢીથી ત્રણ એમએલ પર પંપ, બરોબર, તો એમ તમને સારા એવા પરિણામ મળશે. તો અત્યારે આપણે જો વાત કરીએ તો હવે એના સમયમાં જે સત્તરથી બાવીસ તારીખની વરસાદની આગાહી છે હવામાન ખાતાની, તો એ પહેલાં આપણે તહેવાર આવે છે સાતમ આઠમનો, એ પહેલાં એક રાઉન્ડ કરી નાખીએ, બરોબર, તો આપણે સારા એવા પરિણામ મળે. વરસાદને થાય એ પહેલાં એક રાઉન્ડ દવાનો કરી લેવો, જેને આ રોગ જીવાતના ઉપદ્રવ હોય એ ખેડૂત ભાઈઓને. તો આપણે જેને થ્રીપ્સ કથીરી અને મસી છે એને આ મેં દવા કીધી વાપરવી, અને એના ભેગી તમારે જે રેગ્યુલર ફૂગનાશક વાપરતા હોય રાતળ ગેરું અને ટીકા માટેની દવા એ પણ ભેગી નાખવી. અને જો ઈયળનું પ્રમાણ દેખાતું હોય તો ઘણા ભાઈઓને રાઉન્ડ થઈ ગયો ઈયળનો, એના ઈયળનો પ્રશ્ન નથી ને ફૂગનાશકનો રાઉન્ડ થઈ ગયો ને એને પણ પાછું ફૂગનાશક થોડાક દિવસોમાં છાંટવાની જરૂર નથી, બરોબર. અને જેને સમય વીસ દિવસ કે પંદર દિવસ માથે થયો છે ફૂગનાશક ફૂગનાશક છાંટ્યા એના, એને પાછો ફૂગનાશકનો રાઉન્ડ અને એના સાથે ઈયળની દવા મિક્સ કરી અને છંટકાવ કરી દેવો, તો તમારે ઈયળ અને થ્રીપ્સ કથીરી અને મોલોમસી બધાનો કંટ્રોલ થઈ જાય અને તમને સારું એવું પરિણામ મળે, બરાબર. અને આ દવા વાપરો ત્યારે ખાસ કરીને સ્પેડર સ્ટીકર નાખવું ભૂલવું નહીં, જે તમને મેં બતાવું છું એ સ્પેડર સ્ટીકર આવે છે. પણ ખેડૂતોના મગજમાં એવું છે કે સ્ટીકર છે એ એક ગુંદર છે, ગુંદર નથી, આ સ્પેડર સ્ટીકર છે, એનાથી ટૂંકમાં દવા છે એ પ્રસરી જાય છે. થ્રીપ્સને એ છે એ કુપરીમાં અંદર જોવા મળે કાં પાંદડાને નીચેના ભાગમાં જોવા મળતી હોય છે કથીરી પણ, તો એ તમે સ્ટીકર નાખ્યું હોય તો દવા ત્યાં સુધી પહોંચી જાય, તો તમને સારા એવા પરિણામ મળે. જે ખેડૂત ભાઈઓને આમાં કંઈ પણ સમજાણું ન હોય આ વિડીયોની અંદર, તો આપણો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે ને ચેનલમાં આપણે કોમેન્ટ દ્વારા અને તમે કંઈ પણ પ્રશ્ન પૂછી અને માહિતી લઈ શકો છો. અને જો તમે શક્ય બને અને નજીકના એરિયાના હોય, કેશોદ તાલુકાના આજુબાજુના વિસ્તારના, તો રૂબરૂ મુલાકાત કરી અને તમે અમારો કોન્ટેક્ટ કરી અને માહિતી લઈ શકો છો, તો તમને પરફેક્ટ અને સચોટ માહિતી તમને મળી રહી છે. તો આપણી દુકાન કેશોદમાં માંગરોળ રોડ ઉપર એ ટુ ઝેડ ફર્નિચરની સામે Harikrupa agro centre છે. અને જે ખેડૂત ભાઈઓ આ ચેનલમાં નવા હોય અને વિડીયો પહેલી વખત જોતા હોય, લાઇક વિડીયાને કરી દે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને ઘંટડીના બટનને દબાવી દે, એટલે એને નવા વિડીયા મળતા રહે અને વિડીયો શેર કરી દે, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને આવી સારી માહિતી મળતી રહે.